ભુજ શહેરની વાત કરવામાં આવે તો ભુજના હમીરસર તળાવની સફાઈ રાખવા માટે જાગૃત નાગરિકે અપીલ કરી છે. ત્યારે આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ, સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા.
અનિરુદ્ધસિંહ ગોહિલ. સફાઈ જો ભુજ નગરપાલિકા છે ને એ પોતાની ફરજ બહુ શ્રેષ્ઠ રીતે બજાવે છે. હમીરસર ઓગણાણું એટલે હમીરસરને વધાવ્યું, નગરપાલિકાએ પોતાની ફરજ બજાવી લીધી. હવે કચરા લોકો નાખે તો નગરપાલિકા થોડી સાફ કરે. બીજું કે નગરપાલિકા હંમેશા જુઓ સૌનો સાથ ને સૌનો વિકાસ એમાં જ માને છે. આપણે જોઈએ છીએ કે મહાદેવ ગેટ પાસે એક મંદિર ઊભું કરવામાં આવ્યું ગેરકાયદેસર, પણ ભગવાનની વાત છે, ધાર્મિક વાત છે, એટલે એમાં ક્યાંય પણ નગરપાલિકા ડિસ્ટર્બ કર્યા નથી. એની આગળ ગેરકાયદેસર રીતે દબાણ કરી અને ગાયના ચારાનું વિતરણ થાય છે, એને પણ નગરપાલિકા એટલે નથી અટકાવતી કે ગૌ માતાને ચારો નાખવા લોકો અહીંયા આવે છે અને ગૌ માતામાં 33 કરોડ દેવતાનો વાસ છે. બીજું આપણે જોઈએ કે હમીરસરની પાળે જે બાંકડા છે એનો ઉપયોગ લારીવાળા એમના ગ્રાહકોને બેસાડવા માટે જ કરે છે અને છેક સુધી લારીવાળાએ દબાણ કર્યું છે. એટલું જ નહીં, મહાદેવ ગેટ પાસે અનેક રેકડીઓ અને હવે તો રેકડીવાળા પોતાના સ્ટોરેજ માટે પણ ખાલી કેબિનો દ્વારા દબાણ કરે છે. એને નગરપાલિકા તરફથી સહકાર એટલે આપવામાં આવે છે કે એ નાના માણસો છે, એમને પણ પોતાનું ઘર ચલાવવું છે, મોટા મોટા ગોડાઉન ક્યાં ભાડે રાખે? એટલે નગરપાલિકા હંમેશા પોઝિટિવ જ રહી છે. આપણે ગાંધીજીનો જ દાખલો લઈ લો. ગાંધીજીનું ક્યારેક ચશ્મા ગાયબ થઈ જાય, ક્યારેક આંગળી તૂટી જાય, તો પણ એ મૂર્તિને ખસેડતા નથી કે એવી હાઇટ ઉપર નથી લઈ જતા કે હાલતા કોઈ આ ગાંધીજીને નુકસાન, મૂર્તિને નુકસાન ન કરે. એના પાછળનું કારણ બહુ સ્પષ્ટ છે કે રાષ્ટ્રપિતા છે, મહાત્મા છે, એમને અન્ય જગ્યાએ ખસેડવા એના માટે વિધિ કરાવવી પડે, જોવું પડે કે આમનું પુનઃસ્થાપન કઈ રીતે કરવું. એટલે નગરપાલિકા જે કામ કરે છે એ શ્રેષ્ઠ કામ કરે છે. પેન્શનર ઓટલા જોઈ લો તમે, એના ઉપર ભિક્ષુકો, અસામાજિક તત્વો સૂતા હોય, દબાણ કરતા હોય, તો એના માટે પણ પોઝિટિવ જ છે નગરપાલિકા કે એ બિચારાના પોતાના ઘર નથી તો ક્યાં સૂવે? ના, લોકોએ જ સમજવું જોઈએ. નગરપાલિકા છે એ તો સૌનો સાથ સૌના વિકાસમાં જ માને છે. તાજેતરમાં જ એમને સ્વચ્છતા અભિયાન માટે મૂવી બનાવી હતી પ્રચાર માટે, એનામાં સુબી ફિલ્મ્સ દ્વારા એ મૂવી છે એનો ટાઈમ વધારે હતો, એટલે નિયમ પ્રમાણે બાકાત થાય. તો અમે એક અરજી કરેલી નગરપાલિકાને આધાર પુરાવા સાથે કે જોઈ લો આનામાં સમય વધારે છે, તો નગરપાલિકાએ જવાબ આપ્યો કે આમાં કોઈ નિયમનો ભંગ થયો નથી, કારણ કે એમાં એમને સુબી ફિલ્મ્સને સહકાર આપેલ છે. કારણ કે સુબી ફિલ્મ્સે બહુ સારી મહેનત કરી તો એમને મોટામાં મોટું 20,000નું ઇનામ નગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું છે. એટલે નગરપાલિકા હંમેશા પોઝિટિવ રહી છે. લોકોએ જાગૃત થવું જોઈએ અને નગરપાલિકાને સહકાર આપવો જોઈએ. વંદે માતરમ.